આ એક જીવનમાં કોઈ પણ તમને કાર્ય આવડતું હોય ને તો દુનિયામાં તમારો હિસાબ થાય, 5 જણાની વચ્ચે તમારી કિંમત થાય. આ એક બાપા અહીં કડતાલ વગાડે છે ને, કડતાલ એ સાચી વાગતી ખોટી હોય તમને કોઈને ખબર નહીં પડતી હોય, પણ બેહવા મળે ને, 5 જણાની વચ્ચે બેહવા મળે ને, અત્યારે બેહવા મળે છે ને, એક એટલું જ આવડે છે. આ મંજીરાવાળા છે, આ ઉસ્તાદ, આ તબલા ઉપર એક આંગળી મારો તો તમને ખબર પડે કેમ તબલું વાગે. આ બેનજાની બાપુ કળા કેવી છે, એક વખત અહીંયા આવીને વગાડી જવો તો, કારણ કે આપણને ખબર જ નથી. આ ભલા ખાવું ને હુઈ જવું, મારીને ભાગી જવું, બસ આપણો હિસાબ જ આ એક છે. બાકી તો દુનિયામાં બાપુ વળુકા કંસ કૌરવ ને રાવણ ને હરણા કંસ એવા આખી દુનિયાને ધ્રુજાવતા હતા ને, એ કૂતરાના મોતે મરી ગયા, કોઈ મારા બાપ ધણી ન થયા. અખિલ બ્રહ્માંડના માલિકને બાપુ એના તપને લઈ અને આવવું પડે અને એમ કે માગ માગ માગ. અને એ હરણા કંસ એક બ્રહ્માજીને પ્રગટ કરીને કહે છે કે તમે જો મને દેવા આવ્યા હોય તો માગું, તો કે આ માગ. એ કે મારું મોત ન થાય એવું કરો, કારણ કે બધાને બીક મરવાની જ લાગે છે, કોઈને મરવું નથી. વાતો બધા કરે છે, મોત તો એક દી આવવાનું છે, આવવાનું છે, તો ભાગો કાં? આ બધા અહીંયા બેઠા છો, હમણાં યારું નીકળે છે, ફોફાડા મારતો મારતો હમણાં સાંભળવા બેહો તમે, હમણાં કરડી જાત. આ કરડવાનો જ છે એક દી, મોત આવવાનું છે, વાત પાકી છે. હરણાકંસને બ્રહ્માજી કહે છે કાંઈક બીજું માગ, જે જીવન છે ને એને મારે મરણને આધીન છે, જીવે એને મરવાનું હોય, મરે એને જીવવાનું હોય, એ બને નહીં. તો કે ના પાડો, વચન નથી આપ્યું એમ. બ્રહ્માજી કે કાંઈ વાંધો નહીં, હાલ નહીં. કે એ કે એમ નહીં, લખી દ્યો, લખ્યા વગર કે કોણ માને, કાલ બધા ફરી જાય. તો બ્રહ્માજી કહે છે તું લખ અને હું હેઠે સહી કરી દઈશ, જા લખ. પછી બધું લખ્યું, આપણે બધા જાણીએ છીએ, આ તો મગજમાં ઉતારવું નથી, ને ખબર બધાને છે. એ કે રાતે નહીં, દીએ નહીં, લોટે નહીં, લાકડે નહીં, ઘરમાં નહીં, બહાર, બધું લખ્યું. અને પછી આપ્યું કે હાલો આમાં સહી કરો. એટલે બ્રહ્માજીએ વાંચીને કીધું હરણાકંસ, હરણાકંસ જોઈ લે, આમાં રહી નથી જાતું નથી કઈ. એ કે ના નથી રહેતું. કે જોઈ લે, બાકી ઉપાડી લેવાનો છે, વાત પાકી છે. હજી કહું છું જોવું હોય જોઈ લે. એ કે ના સહી કરી દો નહીં. સહી કરીને કીધું હાલે આ દસ્તાવેજ રાખ તારી પાસે. હવે આપણને ભગવાન નથી મળ્યો તો ઠેકડા એટલે મારી છે, ઓલાને મળ્યા પછી કેવા ઠેકડા ભર્યા છે. અને તેથી બાપુ આખી દુનિયામાં બહાટી બોલાવે કે મારું જ, હું જ કરું છું, હું જ કરું છું, આખી દુનિયામાં જીવાડું છું હું, મારું છું હું, દુનિયા આખી હલાવું છું હું, હું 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 જ થતું હતું ચારે.
ઈ વખતે શ્રીબાઈ પ્રજાપતિ ભોંયરામાં બાપુ ઘરમાં ભોંયરા ગાળીને ભક્તિ કરી છે. કેવી બાઈ છે વિચાર કરજો. અને ઈ પ્રહલાદ એના શિષ્ય હોય. ભક્તિ દિલાવર દેશની લાયા શ્રીબાઈ કુંભાર, પ્રહલાદે જેને પ્રગટ કરીને જપે સારો સંસાર. બાપુ જો આ શ્રીબાઈ કુંભારા દુનિયામાં જન્મી ન હોત ને, વાહ દોસ્ત વાહ, આને મોજ આવે. તમને આમાં બેઠા એમાં કોઈ મોજ જ નથી આવતી. ઈ શ્રીબાઈ જો આ દુનિયામાં ન જન્મ્યા હોત, આપણે અહીં બેઠા જ ન હોત બાપુ. આ ભક્તિ જેવું કાંઈ હોત જ નહીં. ઈ હરણા કસે ભાઈ ઉપાડો લીધો છે, હું કરું છું, હું કરું છું, હું કરું છું. નિશાળમાં બાપુ શિક્ષકો ઈ જ ભણાવે, રાજા જ કરે બધું, રાજા જ કરે છે બધું, રાજા જ કરે છે. પ્રહલાદ ભણવા જતો હતો નિહાળમાં, તે રાજા કરે રાજા કરે બધું સાહેબ કરતા હતા ને. પ્રહલાદ ઊભો થયો. આપણા ગઈઢા કહેતા હતા ને, કોઈને કોઈ ન પોગે એનું પેટ પોગે. પ્રહલાદ ઊભો થયો, એ કે આ બધું રાજા જ કરે છે? તો કે હા. તો કે હવારે સૂરજ ઉગાડી રાજા ઉગાડે છે, આ વરસાદ વરાવે રાજા વરાવે છે, આ દુનિયામાં માણા આવે છે જન્મે છે એ કે રાજા બધું કરે છે, આ મારે છે એ રાજા મારે છે. સાહેબ કે આ તો અમને ખબર, પણ તારા બાપા કહે છે એટલે અમારે ક્યાં જવું? એ હરણા કસભાઈ આવીને કહે છે શિક્ષક કે આખી દુનિયા માને છે પણ તમારા છોકરાએ ઉપાડો લીધો. અને એ પ્રહલાદને બાપુ ઘરે આવ્યો અને આમ ઢીસણ ઉપર બેહારીને કહે છે, બેટા ભણવા ગયો તો? કે હા. કે શું ભણાયો? કે કરશનજીનો કન, ગણપતિનો ગન, ઘનશ્યામનો ઘન. બાપુ બાવડું ઝાલીને આમ દિવાલ હારે પસાડ્યો. આની તો હું દુનિયામાં પાઠું મુકાવું છું અને તું આ ગાણા ગા. પૂરી દો કે અંધારી ઓરડીમાં બાપુ, અંધારી ઓરડીમાં પૂરી બાયણું બંધ કરી તાળું મારીને બાપુ ચોકીદારને બેહાડ્યો. હું જોઉં કેવો એનો ભગવાન આવે છે. એક દી એક રાત, બીજો દી બીજી રાત થઈને અખિલ બ્રહ્માંડનો માલિક બાપુ કોઈ દી કોઈની આબરૂ જઈ નથી. વિશ્વાસ ને ભરોસો હોય તો. એટલે સવારે અમે કીધું કે ભજનના ભરોસે રેજે અંતે ઈ નર હોપશે, અમર બીજક જેને હાથ લાગ્યો એને કાળ. આ ભક્તિ છે ને ભાઈ ભરોસાની છે. હગરામ બાપુ બધાના લગભગના ગુરુ હોય છે, એમની પાસે મુક્તિની પોટલી નથી, તમને આપી દે ને તમને મુક્તિ મળી જાય. ઈ કે ઈ કરવું પડે, ઈ કરે ઈ ન કરાય, નક મરી જાઓ. ઈ કે ઈ કરાય, ઈ કરે ઈ ન કરાય. જેટલા ગુરુ કરે ઈ ચેલા મીડ્યા કરવા. બાપુ એસા નહીં કરના છે ને એસા નહીં. તું ગુરુ છો કે આ ગુરુ છે ઈ નક્કી નથી થતું. બે દિન બે રાતો થઈને બાપુ અખિલ બ્રહ્માંડના માલિકને લક્ષ્મીજીને કહે છે કે ઓલો છોકરાનો જીવ નીકળી જાય છે, તમે જાઓ જમાડવા. લક્ષ્મીજી બાપુ એને જમાડવા આવે ને એ ખોળામાં પ્રહલાદને લઈને કહે છે કે બેટા ભૂખ્યો હતો ને? તો કે હા. તો કે તને ભરોસો હતો? કે હા, મને તો ભરોસો હતો કે મારી માં મારો બાપ આવવાનો.
અને બહાર ચોકીદાર સાંભળી ગયો અને હરણાકંશને જઈને કહે છે કે રૂમમાં તમારા છોકરા પાસે કોક બોલે છે. એ કે બાયણું બંધ હોય ને કેવી રીતે બોલે, કોણ કેવી રીતે જાય? એ કે બધું બંધ છે પણ માલપા કોક છે. અને હરણાકંશે આવીને બારણું ખોલ્યું ને જોયું. એ કે કોણ આવ્યું તું જમાડવા? એ કે મારી માં આવી હતી જમાડવા. તો કે અંધારી ઓરડી છે, બાયણું બંધ છે, તાળું માર્યું છે, કેવી રીતે આવે? એ કે બાપા એ તો તમને ભરોસો નથી. માના ઉદરમાં એક ખોબા જેટલી જગ્યામાં જો મારો નાથ ભૂખ્યો ન રાખતી હોય તો આ તો 10 બાય 10 ની ઓરડી છે, આમાં થોડો ભૂખ્યો રાખે. પછી થાંભલો તકાવીને કહે છે કે આમાં છે તારો ભગવાન? કે હા. એ કે ભર બથ. ઈ બથ ભરાવી અને એમાંથી નરસિંહ અવતાર થયો ને ભાઈ. અખિલ બ્રહ્માંડનો માલિક બાપુ ઉંદરડાને જેમ બિલાડી પકડે ને એમ હરણાકંશને પકડી અને ખોળામાં બેહારીને કીધું કે હરણાકંશ, હરણાકંશ, ઓલો કાઢ દસ્તાવેજ ત્યાં કરાવ્યો છે ને. આમ ઢીસણ ઉપર રાખીને કીધું કે ધરતી ઉપર છો કે ઉપર છો? તો કે ધરતી નથી ને ઉપર નથી. ઉંબરા વચ્ચે રાખ્યો કે ઘરમાં છો કે બહાર? કે ઘરમાં નથી ને બહાર નથી. દી આસમાનો ટાઈમ હતો, એ કે રાત છે કે દી? તો કે રાતે નથી ને દી નથી. આમ નખ કર્યા, એ કે લોટું છે કે લાકડું? એ કે લોટું નથી ને લાકડું નથી. એ કે મારા આમી નજર કર્યું માણસ શું ઢોરું? એ કે માણા નથી ને ઢોરું નથી. તો કે કેવું છે કાંઈ? એ કે હવે રહેવું નથી ને કેવું શું હોય? આટલી જ વાર છે મારા રામ, તમારી ને મારી ચિઠ્ઠી ક્યારે ફાટી જાય કોઈને ભરોસો નથી. આટલી શક્તિ તો આપણી પાસે છે નહીં, પણ મોકો મળ્યો છે. એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ તુલસી સંગત સાધકી કટે કોટી અપરાધ. કાંઈક 24 કલાકમાં જો કંઈક મારા નાથનું ભજન કર્યું છે એ જ તમારી ને મારી ભેળું આવવાનું છે. બાકી વાતો કરે કાંઈ વળવાનું નથી નારાયણ. એક સદગુરુના આશ્રમે આપણે આવ્યા પછી ઉપયોગ ન થાય તો કંઈ નહીં, હું તો એમ કહું નડો નહીં ને તોય ભક્તિ થઈ જાય. એટલું જો થાય ને તોય ઘણું છે. એટલા માટે જેઠીરામ બાપુ એક વાણીમાં એવું કહે છે, જો સદગુરુની જો બાપુ કૃપા થાય ને તો જ આ બધું સમજાય એવું છે. બાકી ના કે ભજન ભજન એમ સમજાયું છે જ નહીં. એક વાણી કહે છે ને, રામ કિસી કો મારે નહીં એસો પાપી નહીં, રામ આપે આપ મર જાતે ને કરતે કુડે કામ. કે રામ કોઈને મારતો નથી, તો રાવણને ને વાલીને ના બધાને કોઈને માર્યા હતા? રામાયણ કહે છે, આપણે નથી કહેતા, પણ આપણને સમજણ નથી. બાકી ખોટું તો આ દુનિયા નો હાલવા દે, હાલવા દેતી છે. એક વાણી કે પેલા મેં જન્મ્યા, પછી જન્મ્યા બડા ભાઈ, પછી ધામધૂમથી મારા બાપા જન્મ્યા, પછી જન્મી માં. વાહનો તોડી નાખે કો હોય આવું? સદગુરુની શાન મળી હોય તો બાપુ ખબર પડે કે હા હોય, ન મળી હોય તો પેલા હું જન્મ્યો, પછી મોટા ભાઈ, પછી મારા બાપા ને પછી મારી માં, આવું હોય? હું કહું છું કે હોય, તમને ન ખબર પડતી હોય તમારા ચકડા ગઈ ગયા, મને શું ખબર પડે?
એટલા માટે મહાપુરુષો સનાતન ધર્મની આખી દુનિયા જે બોલાવે છે, સનાતન એટલે શું, અલખ એટલે શું, અગમ એટલે શું? જય માતા. આ શબ્દની જ્યાં સુધી તમે ખોજ ના કરો ને ત્યાં સુધી આની ખબર જ ન પડે ને. એ બાપુ સદગુરુ મહારાજની માથે મેર હોય અને તમારી જો એવી માગણી હોય તો જ બાપુ આ તમને મળે, બાકી જય ભગવાન કાંઈ મળે નહીં. અલગ કોને કહેવાય? અલગ જે લખી ન શકે એને અલગ કહેવાય ને, લખાય નહીં એને અલગ કહેવાય. તો અલગ અલગ આપણે આ નામ તો બધા બોલે છે, અલગ અલગ અલગ, તો અલગ કોને કહેવાય? મારું નામ અનોપસિહ છે, આંગળી મૂકીને બતાવો ક્યાં છે? આ બોલ્યા જેવું જ નથી રામ. જો બોલાય ને તો લખાય, અને લખાય ને તો દેખાય, ને દેખાય ને તો વંચાય. આ વસ્તુ આખી આખી અટપટી છે. એ સદગુરુ પાસે તમારી માગણી હોય ને એની માટે પાત્રતા બનવી પડે, પેલા પાત્રતા કેળવવી પડે. બાબુ મારે ઘરે કામ છે ને મારે નહીં મેળ પડે ને મારે આમ નહીં થાય ને તેમ નથી, એનું કામ નથી. આ એક માણસ તેલનો ડબ્બો લઈને આવતો હોય ને એને તમે પૂછો કે તેલના ડબ્બાના કેટલા? કે 2000. હવે ડબ્બાના 2000 છે કે તેલના? તેલ કાઢી લ્યો, ડબ્બાનું શું આવે? 20 રૂપિયા જ આવે. પણ જો ધ્યાન આપજો, કિંમત તેલની છે, પણ ડબ્બા વગર તેલ રે નહીં. ડબ્બો હોય ને તો તેલ રે. તેલ ભલે કિંમતી હોય, એમાં દેહની કિંમત કાંઈ નથી, પણ દેહ વગર ભજન ભજન ન થાય, ખોટી વાત છે. અને તેલ ગમે એનું હોય ને, કપાસિયા તેલ હોય, સિંગ તેલ હોય, પામોલીન હોય, એ તેલ ઉપર ન લખાય, લખવું પડે ડબ્બા ઉપર. અને તેલ ઉપર જો લખાતું હોત ને તો અલખની કોઈ કિંમત ન રહે. એની બાપુ એની માથે લખાતું નથી, એને અલખ કહેવાય. સવારામ બાબા એટલે કીધું, તમારા ઠામમાં તમારું નામ છે ને તમારા નામમાં તમારું ઠામ છે. આમાં મગજમાં ઉતરે કાંઈ? સુરતા કોઈ સુગડ સમેટે, સાહેબ ઘટમાં ભેટે, તીર્થ વ્રત બહુ કરે, જાય બદરીને બેટે, પડ્યું અહીંયા ગોતે નહીં ગોતે શેટે શેટે, આદલ તો અંતરમાં રહેશે, મારા બાપ ભજન કરો તો ભેટે. સંતો કહે છે કે ઈશ્વર આપણામાં છે, પણ આમ શરીરના બાપુ આમ ચીરી ઉપાડીને મને ગોતી દો તો કે ઈશ્વર આમાં રહ્યો. આ કાપીને કોઈ મારું શરીર કાપીને મને દેખાડો કે આમાં ઈશ્વર દેખાડો મને. છે 100%, 101% છે, પણ કેવી રીતે ગોતો? આમાં કાપો એટલે કાંઈ છે જ નહીં. આની માટે સદગુરુની શાન જોવે. સદગુરુ જે આપે ને એ આ દુનિયામાં બાપુ મારો બાપ કોઈ ન આપી કે લખવું હોય તો લખી લેજો. આ જેટલા જેટલા મહાપુરુષોના દુનિયા ગાણા ગાય છે ને એને સદગુરુએ જ આપ્યું છે. ગોળ બંગાળનો રાજા ગોપીચંદને 92 લાખ માળવાનો ધણી બાપુ જાલંધર બાપુ ન મળ્યા હોત ને તો કોઈ નાયા ભાઈએ ન ઓળખતું હોત. એમ સદગુરુના શરણે જવાની વાત છે રામ.